આજે સવારે હું ઓફિસ જતો હતો તો મેં જોયું આને તો ફૂલ તાવ હતો. મેં કીધું, ચલો આજે રજા પાડી દો, એની સેવા કરું. તો મેં એને કીધું કે તને હળદરવાળું દૂધ બનાવી આપું, તને નાસ્તો બનાવી આપું. તો મેં બધું બનાવી આપ્યું અને ટાઈમસર દવા પણ આપી. પછી મેં કીધું, ચલ તને નાસ્તો કરાવી આપું. તો નાસ્તો મેગી બનાવી મેં એના માટે, કારણ કે આપણે બીજું કંઈ આવડતું નથી. પછી લંચ ટાઈમ થયો તો મેં કીધું, તારે કંઈક ખાવું છે? તો કે હા, મને સલાડ ખાવો છે. તો મેં બધું કાકડી, ટામેટા બધું જ સમારીને ફર્સ્ટ ક્લાસ ડીશમાં પ્રેઝન્ટ કરીને એને આપ્યું કે ભાઈ, એને તાવ આવે તો એને આરામ કરવા દઉં. સાંજે 4 વાગે મેં એને કીધું, તને મસાલાવાળી ચા બનાવી આપું, તને તાવ આવે છે તો તું આરામ કર. તો મસાલાવાળી ચા બનાવી આપી મેં. પછી ડિનર ટાઈમ થયો ત્યારે પણ મેં એને પૂછ્યું કે આ ડિનર છે તો તને કંઈ ખાવું છે? તો મને હવે ખીચડી થોડી ઘણી બનાવતા આવડે, તો મેં પૂછીને એને બરાબર એકદમ એની રેસીપી જોઈને ખીચડી બનાવી આપી વેજીટેબલવાળી. પછી હું રાત્રે એના રૂમમાં ગયો તો ધ્રુસકે ધ્રુસકે રડતી હતી. બોલો કેમ ખબર છે? મને શું કે ખબર છે? કે તમારું તો મારા વગર કંઈ અટકતું જ નથી. હવે આનું તો શું કરવું ભાઈ? આનાથી વધારે તો હું શું કરી શકું? અને પછી હું રૂમમાં જઈને ધ્રુસકે ધ્રુસકે રડ્યો. એના કરતા રજા જ ના પાડી હોત તો સારું હતું. કેવી રીતે પહોંચી વળવું સાચું?